તો મિત્રો, આપણા અમારો મિત્ર ભેગો થયો કિશન. તો શું કહેવાય કિશન, મજામાં ને?
બસ, તમારે જેવું નહીં.
એક અમાર જેવું નહીં એટલું સારું. અને આ સાઈડ આપણા ધુરુબા ચા ઉકાળી. ધુરુબા, જય માતાજી. આ સાઈડ લમણો વાળો
ચંપુ કાકા કટ આયા છે. એ તમે જોયું નહીં ચંપુલાલ, બોલો. તમે ખાલી ઈ એક્ટિંગ કર્યા ભેગું તમે હસી હસી ગોડા થઈ જાઓ.
બતાવી દોડો તને જોઈ લઈએ.
બતાવી દઉં.
તો મિત્રો, આપણો પહેલો ચંપુલાલનો કટ પૂરો થઈ ગયો અને આ સાઈડ બાનો કટ આવ્યો. હા, કડવાજીનો છે.
તો કોકને લઈએ રસ્તા પર
Welcome back to my video guys.
રસ્તા હું
આના તો વાટાઈ જોઈ ઘર જમાઈ હોય.
લે તો કેટલે જતા હતા.
તમે પહેણે લાવો.
કોના લેવા?
તો ગાઈસ, હવે કડવાજી સડી ગયા છે, હવે ડોહું સડે છે.
મેં ફોન આલ્યો તને.
વાહ અરે, મારા જોડે જ છે, બ્લોગ ચાલુ છે.
તો ડોહું
આપણા મ્યુઝિક વગાડવાનું. હા, તો આ સાઈડ ઉપર કેમેરો તમે આપણે
એન્ટ્રી આઈ ટેન ટાડન ટાડાડાડન ટાડાડાડન
બોર્ડર બોર્ડર ટુ બનાવી.
Ton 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 ટન.
એ ચંપુલાલ ભોય પડ્યા.
મારા વીરા વિરલ તને લાડી લઈ દઉં.
માર ભૂચકો માર, ભૂચકો માર, ભૂચકો માર જાણો.
ના લે,
એ ten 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 ton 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 ten ton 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 એ ચુંગ.
આ ભમા પેલું ગીત સારું હતું. શું? તો મિત્રો, આપણા પોલીસમાં કટ આવ્યો. હા, તો જો આપણે પોલીસમાં કપડામાં રેડી થઈ જઈએ. એ બટી, આ પોલીસના કપડાં કેવા લાગી?
એક નંબર.
રેડી કમ્પ્લીટ આયા?
હમ સેવા સુરક્ષા શાંતિ.
હા બા, કમ્પ્લીટ.
હા, તારી ચાલ લાજી લે પોલીસમાં નોકરી ભાઈ.
તો મિત્રો, આપણે પોલીસમાં નોકરી લાગી. હા, આજથી પગાર નહીં, પગાર જીરો જીરો.
પગાર કોઈ નહીં હો, જીરો જીરો.
હા,
સાહેબ સાહેબ થોડો ફોટો, એક ફોટો સાહેબ,
ચાલ
લઈ લો લઈ લો.
સાહેબ સાહેબ એક ફોટો સાહેબ, થોડો હજો સાહેબ. હા,
સાહેબના ગાળે ખાડા પડી ગયા. કને રાખ્યા નોકરી કી કર
હું અને સાહેબ
કમ્પ્લીટ આયા?
વન એવો પમદાર નતો
બસ તાણ એમ.
સાહેબ તો બરોબર હું વાળો જ ગયો.
મોન કરવો.
તો મિત્રો, કોમેન્ટ કરજો પોલીસની વર્દી કેવી લાગે.
એટલે કોમેન્ટ કરશે તમે પોલીસમાં નોકરી જતા રહ્યો
કોમેન્ટ કોમેન્ટ આવી જા. ના, કોમેન્ટ ખાલી આપણો દિલને ખુશ થવા માટે.
એવું તો તો એમ તો અમે કરી દે ઢગલો ભાઈ.
હો, બધા કરી દેજો. અને હવે આપણે પોલીસના વિડીયોમાં કટ હ હવે સ્ટાર્ટ કરવાનો. તો મળીએ પછી આપણે. તમે વિડીયો ચાલુ ને બંધ કર્યો?
તો ગાઈઝ, વરસાદ પડવાથી હવે વિડીયો બંધ રહ્યો છે, બરોબર.
ખરેખર આટલો બધો તડકો.
એટલે આ મિસ્ટેક થઈ ગઈ. કળવાજી સક્કુ ભૂલી ગયા છે વિડીયોમાં, તું એ રહ્યું હાથમાં, એટલે પછી પેન્ડિંગ રાખ્યું. હવે એ એકચ્યુઅલીમાં ચક્કુ લેવા ગયા છે.
બરોબર.
રેડી?
હા,
ચપ્પુ ચપ્પુ મારી દે ચંપુલાલ, ચપ્પુ મારી દે.
આ ઘં આ ઘંટાળ જ્યાં જો તને થાકેલો ને થાકેલો જ હોય વિડીયાના રીતે જ હોય.
ઉંમર થી ને ઉંમર થી ને ઉંમર થી ને યાર.
હા ભાઈ,
હવે મૂલી એ દોઢ વર ના કાઢે, દોઢ વર ના કાઢે.
હા, દોઢ વાર નહીં, દોઢ મહિનો કો,
ઓય લ્યા,
દોઢ મહિનાની ગાડી
બા જતા રહે તમારા વિડીયો નું શું થાય લ્યા? અમારા વિડીયો ડોહો ચોઈ લાવશે. તો દોસ્તો, તમે છે ને પહેલથી એપ્લાય કરી દેજો. અમારા ચેનલમાં એક ડોહાની રિક્વાયરમેન્ટ પડવાની છે ટૂંક જ સમયમાં. લગભગ દોઢ મહિનો તો ના કાઢે, પણ તો અમે અત્યારથી પેલું શું કહેવાય, ના ના આપણે પેલું નહીં, અત્યારથી જગ્યા ખાલી કરીને મેલી છે, તો જગ્યા માટે તમે એપ્લાય કરી દેજો.
જી જીવવાની કોશિશ કરશે. વેન્ટિલેટર લગાવી દો,
જે સારો એક્ટર લાગશે એને અમે લઈ લેવું.
કોમેન્ટ કરી દીજો, જેને એક્ટિંગ કરીને કોમેન્ટ કરજો.
કોમેન્ટ કોમેન્ટ કરી દેજો અને મારા નંબર ઉપર વોટ્સઅપ કરજો, નવ્વાણું સુડતાલીસ બેતાળીસ અડતાળીસ ચુમ્માળીસ પિસ્તાળીસ નવ્વાણું, એના નંબર ઉપર.
હા તો બોલે, ખોટો બોલે નંબર.
હે
ઓકળા કેટલા બોલી ગયું? ચૌદ ઓકળા નંબર. આ
અઠ્ઠાણું બે સત્તાણું, પછી આગળ યાદ નહીં આવતું,
રાતે જેમ ભટકાણું
ચો અહીં ભટકાણું કે
રાતે જઈ
યાદ જઈને ભટકાણું. તો હવે થોડું ઓવરલોડ થાય છે તો કટ પાડવામાં આવે એવી વિનંતી ચંપુલાલને.
શું કહો, કટ નહીં શેર થતો ને
કટમાં મેળ આવતો નહીં એકચ્યુઅલી. ઘડીક હું ભૂલી જાઉં છું, ઘડીક કડવી હસી જાય છે, એકચ્યુઅલી એવું બધું થાય છે.
એવું છે.
અને ફેન્સ આયા છે ફોટો પડાવવા, બરાબર?
બરોબર. તો જોઈ લો મિત્રો, આ બાજુ સબસ્ક્રાઈબ મિત્રો આયા.
તો ગાઈસ, તમારા ફોનમાં ફોટો પાડો મારો,
શું કીધું?
તમારા ફોનમાં મારો ફોટો પાડો.
તમ સર શાંતિ છે ને?
પેટ્રોલ લઈને આયા છે દોસ્તો, આર્યા પેટ્રોલ પાઈ અને પછી ફોટો પાડવાનું કહી છે અને કંટાળ જોડે ફોટો પડાવી છે, બરાબર? ચંપુલાલ, આપણે બે જોડે જ ના પડાવતા એમ, આપણે એટલા હેલ્પ હેલ્પ પાડી છે.
આપણને નહીં ઓળખતા.
જા પડાય.
લે પડાઈ દે મ્યુઝિક સાથે.
કોઈ એન્ટ્રી ના હાલે.
તમારા હોજ મસાલો ખેલું હું.
નહીં આવે, નહીં આવે.
હા,
લે પકડીએ, બોલ પડાઈ દે.
પોલીસ વાળા સાહેબ આ
ગુજરાત પોલીસ.
ખાચક ખાચક ખાચક.
લડ
તો તમને ફોટો પડાવીને કેવું લાગે?
ફોટો પડાય.
આ ખાલી તમે વિડીયો પહેરી કહો બરાબર, રિયલમાં પહેરવા માટે તમારે છે ને ફેફસા બેફસા ફાટી જાય, એટલી મજૂરી કરવી પડે તાણે રિયલમાં પહેરાય.
કોઈ મજૂરી નહીં.
એમ મફતું નહીં આવતું, વાત કરો.
હમ
બરોબર.
લડા વિડીયો કટ આલો, હળો કઈ ના વિડીયો ના તારો તમે.
અરે જતો રહ્યો મને માતાના કલાક છે.
હા, હવે કલાક છે. તો મિત્રો ચેટલા ત્રણ ને તેતાલીસ થઈ ગયા, આપણે પાંચ વાગે નીકળવાનું. ભાઈ પાંચ વાગે ફટાફટ જેટલો વિડીયો ઉતારો એટલો ઉતારજો. હા ભાઈ વાહ, શરત બરોબર. લડો રેડી. કેટલા કટ આયા, કેટલા કટ આયા. લડો રેડી સ્ટાર્ટ.
આવો આ બાજુ આવો જગાભાઈ. તમે તાર તમાર પ્લાન બિંદાસ કો હોય, કોઈ કોઈ વાપરવા વાળું નહીં.
કળવા તાર બચીડાની શોખન હોય કોઈ વાભળવા વાળું નહીં એમ.
હા હાય હાય, વાને તો વિશ્વા નહીં લ્યા. ભલા મોણો તારા ડોળા ફોડીને જોઈ લે કી.
એ ચેલા ચોર, આ બધી જમીન કોણ આવે લ્યા?
હું વાવું ગુરુ ચોથા ભાગે વાવું પોહાતું નહીં ને એટલા ચોરીની લાઈનમાં આવી ગયેલો.
બરોબર. એ જગા ચોર, તું તાર બોલવાનું ચાલુ કર.
હા
આ બધું કળવો ચોરવા આવે.
એને ખબર છે.
મને ખબર છે, પણ તોય કઈડા માર જોવું તો પડે ને યાર.
હા તો વાંધો નહીં.
કે ના કે શું મારે ત્રણ ચાર વર્ષના પ્લાન ની પથારી ફરી જાય યાર.
એ ઓલ is gold.
જો હવે આ કોણ હશું બોલે, સાચું બોલે, વ્લોગ ચાલુ જ તો કેવડો.
એને મને ત્યાંના કઈડો, એને મને ત્યાંના કઈડો કીધું તું.
એ
હું કઈડો છું એમ નતું કીધું પ્યાણે?
નહીં ચો કીધું
ખરેખર એક વિડીયોમાં શિખર હો કટ આયા
પ્યાણે કીધું તું ને?
કયો તો કીધું તારમાં.
છે.
એટલે આ સોર હું છું એમ નતું કીધું?
એ હો કટ આવી ગયા યાર તમારા. અમન અમો બોલો.
મિત્રો, આ જહુ કંટ્રોલ થતું નહીં.
પણ આ દોસ્તી ને બગાડી દીધું.
એ લેવડો ફટાફટ હડો, જો મારો કટે આવે નહીં. તો મિત્રો આપણે હવે વિડીયો પટ્યો તો, અને આજે ખરેખર બહુ માથાભારે વિડીયો હતો. આજ એક વિડીયો ઉતારતા ઉતારતા એટલો ટાઈમ લીધો હા ને,
કેટલા કાટ લીધા છે આમ? આમ આમ મજાક કરવાની, મજાક કરવાની વસ્તુ,
વધારે નહીં પણ ખાલી વધારે નહીં કે તોય બસો તો ચોયના નહીં.
બસો ટકા ચાર્જિંગ થઈ ગયા.
હા
મજાક કરવાની વસ્તુ નહીં, પણ આમ સિરિયસલી તમે શૂટિંગ કર્યું ને કેટલા કટ લીધા છે?
મને તો અંદાજે બસો તો સાચા. મારે હાલ આ ઓગળી ના, આ ઓગળી દુખવા માંડી બોલ હવે તો કમ્પ્લીટ.
આગળ એ ફોનની ડિઝાઇન પડી છે ને,
તો થાચી રહ્યા ખરેખર હો.
અને તોય પબ્લિક,
માર કટ ઓછા પણ વિડીયો શૂટિંગ ઉતારવામાં જ ખરેખર કાઠું પડ્યું.
અને તોય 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 આપણા સબસ્ક્રાઈબરને વિડીયો ના ગમતો.
તો એ વિડીયો મિત્રોને ગમતા નહીં, અમારે વિડીયો હેડતા.
મને માતાના તો વિડીયો ના ગમ્યો ને તો પગે ટૂંકો કરીને મરી જાય.
તો મિત્રો આપણે આટલો વ્લોગ પૂરો કરીએ. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ના મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.